અને આ હે ને અમાર ભાભી છે. કાગળ ઉડાડવાનું છે. અત્યારે છે ને ફાઇનલ પહોંચી જશે ને જો તમે બધા મહેમાન અત્યારે બેસી ગયા છે સારે ફરતી. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફરીવાર આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે આપણે જવાનું છે એક સગાઈમાં અને એ અમારા મોટભાઈની Sagai છે. તો આજે બહુ મજા આવી છે. તો હજી હું તૈયાર નથી જો, પણ હમણાં થોડીક વારમાં તૈયાર થઈ ગઈ. પણ અમારા ભાવેશભાઈ તૈયાર થઈ ગયા કે આના લુકમાં હે?
હજી તો તૈયાર થવાનું બાકી.
હા, તો વાંધો નહીં. બાકી આવા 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 એ કઈ ખરકા તૈયાર થઈ જતો.
હજી આગળ અડધી કલાકમાં.
હા એમ તો ભાઈ હે ને હજી તૈયાર થવાનું બાકી છે, તો હમણાં થોડીક વારમાં તૈયાર થઈ જઈએ. તો મોર્નિંગ થઈ છે સરસ મજાની. તો રાહુલભાઈ પણ હજી અત્યારે તૈયાર થતા છે ને રસ્તામાંથી આપણે કેક લેવા જવાની છે, એ ભાઈ મને સોંપી દીધું છે. તો તમારે અમારે હારે આવવાનું છે કે અલગ ગાડી લેવાની છે?
અલગ ગાડીમાં.
એવું છે. તો ભાઈ મારે હારે કોણ કોણ આવશે હજી નક્કી નથી, જાવું એ નક્કી થાય કારણ કે અડધા બોલેરામાં અડધા ગાડીઓમાં. કાંઈ વાંધો નહીં, બિના રહેજો વ્લોગમાં. તો હજી શું અમારી બેન હજી તૈયાર થાય છે. અમારે રેખા બેન તો અહીં તૈયાર થાય છે આ સનિયા સોળીમાં. અમારી બેન રેખા બેન, એટલે સવિતા બેન, સવિતાબેન વાટે હે કારણ કે રેખાબેન હજી તૈયાર થાય છે.
પહેરાવતી નહીં.
તો
એને પહેરાવતા આવડે ને મને પહેરતા નહીં આવડતું, એટલે આ ઈ કે એમ મારે કરવું પડે, નકર પછી મને પહેરાવે.
આ બે બેનો તૈયાર થવામાં એટલી વાર લાગે ને, એટલી વાર લાગે ને, એટલી વાર લાગે ને, વાત પૂછો. તમારે
મારે તો હાડલો પહેરતા હું વાર લાગે.
એવું છે. હવે મારી મમ્મીને જરાય વાર ન લાગે. આ બે બેનો તૈયાર થઈ જાય ને પછી મારી મમ્મી તૈયાર થાય, એને જરાય વાર જ ન લાગે. મારે વાર ન લાગે કારણ કે હું શર્ટ પેન્ટ બદલાવીને એક જરીક કોટ પહેરવાનો હોય. જો બધા તૈયાર થઈ થઈને આવવા મીણ્યા. જો તો અત્યારે વાગી જશે 11:30 ને હજી છે ને મારી ગાડી રિપેર કરવા ગયો હતો, કારણ કે સ્લેબ થોડોક બગડી ગયો હતો ને એટલે સ્ટાર્ટ નહોતી થતી. એટલે રિપેર કરીને આવ્યો ને તો લગભગ અડધી કલાક પોણી કલાક જેવું એમાં વયો ગયો અને બધા તૈયાર થઈ જશે. તો હું જ એક બાકી છું, તો હાલો હું તૈયાર થઈ જાઉં અને પછી વ્લોગમાં મળું. તો અત્યારે થઈ ગયો છું મસ્ત મજાનો રેડી. તો કેવો લાગો જરી કોમેન્ટ કરી દેજો. અને અહીંયા જો મારી મમ્મી રેડી થઈ જશે, અહીંયા મારી બેન રેડી થઈ ગયેલા છે. તો હાલો ભાઈ સીધા હવે સગાઈમાં. તો અત્યારે હું પહોંચી ગયો છું રાહુલભાઈને ઘેરે ને અત્યારે તો અમારે પરસોત્તમભાઈ ને અમારે રાહુલભાઈને તૈયાર કરે છે ને આ ભાઈને આજે Sagai છે અમારે રાહુલભાઈને. જો અને જરીક કેવા લાગે છે આજે ખાસ કોમેન્ટ કરજો. અને આ હે ને અમારા ભાભી છે, અમારા આ ભાઈ ઘરના છે, અમારા પરસોત્તમભાઈ ઘરના. અમારા ભાવેશભાઈ રેડી થઈ ગયા મસ્ત ને. તો અત્યારે બધા મહેમાન આવી ગયા છે, તો હજી થોડા ઘણા મહેમાન વાટે છે, તો બધા આવી જાય ને પછી નીકળી જાય. અત્યારે છે ને અમે નીપ પોગી જઈએ છીએ, રાહુલભાઈ થોડાક પાછળ છે અને કેકનો જવાબદારી મારી પાસે હતી, તો કેક અત્યારે ફ્રીજમાં મૂકીને વી આવ્યા છે. બાકી જો લોકેશન પગી જશે ને આ બધા જો અહીં ભાઈ બધું બધા બેઠા છે. તો અત્યારે મારી એક ભાભીને તેડવા જવાના છે નીપમાં નીપમાં, તો હું પેલા તૈયાર થવા એને. અત્યારે અમે ગાડીમાં ધૂળ ખાતા ખાતા આવ્યા ને એ ભાઈ ઇકોમાં આવ્યા. તો વાહ. તો અત્યારે પોગી જશું મારા ભાભીને ઘરે, એટલે કે જે અમારા શું કહેવાય સંજયભાઈ છે ને રાહુલભાઈથી મોટા, એના ઘરના છે, એને ઘરે અત્યારે એને લેવા માટે પોગી જશું. તો અત્યારે અહીં ધાબામાંથી આવ્યા, કારણ કે ભાઈ ગરમી જ એટલી થઈ કા બહુ ગરમી થાય છે.
બહુ થાય છે,
અત્યારે ઘડીક માથે આવ્યા છે ને હેઠે મારા ભાભીને બધી તૈયાર થાય છે, પછી લઈને જાય સીધા. તો અત્યારે ભાગી છે, મારા ભાભી જો રેડી થઈ જશે, તો હવે સીધા ભાગી. અત્યારે છે ને ફાઇનલ પહોંચી જશે ને જો તમે બધા મહેમાન અત્યારે બેસી જશે સારે ફરતી. અને અમારા મગનભાઈ બેઠા છે, કારના કંઈક લપ કરે છે મારી હારે. શું કહેતા?
કાંઈ નહીં, આ બધું તમારો હે ઉપાડો લઈને એમ.
હું અમારું ઠીક મંડપ, હા એ તો અમારું જ છે, અમારા રાહુલભાઈ હા એમ.
હા, ગાડલા લેતા જાવ એમ. અમારે હવે જરૂર નહીં.
એનું ભાડું લેવાનું છે તમારી પાસે?
ભાડું આપશું 10 રૂપિયા.
10 રૂપિયા નો હાલે હવે. તો એ બધા હે ને ત્યાં બેઠા છે, પણ હું અહીંયા પહોંચી જશું અતુલભાઈના ઘરે ને રાહુલભાઈ ને બધા અહીંયા જ બેઠા છે. જો તમે મસ્ત તૈયાર થઈને બેઠા છે અમારા વરરાજા એમ કોણ તો. અને શાંતિભાઈ ને વિઠ્ઠલભાઈ ને બધા બેઠા છે ને અમારા અતુલભાઈ છે. એને આપણે ઘણી વખત બ્લોગમાં લીધેલા હતા, કારણ કે ત્યાં પેલા કામ કરતા, પણ હવે ભાઈ હમણાંથી આવતા નથી, અહીંયા નીપમાં નીપમાં રહી છે. બાકી જો ભાવેશભાઈ બધા બેઠા અને અડધા તો હે ને અમે કાતરા ને એવું ભાળી ગયેલા એટલે ત્યાં આવી ગયેલા છે. શાંતિભાઈ તો વાડીમાંથી મસ્તીના જમરૂક તોડીને વી આવ્યા છે, મોજ જ છે એમ. આમ જો તો અમારે અતુલભાઈ હે ને અત્યારે સોડા લઈ આવ્યા છે. સોડા આવી જશે મસ્તની, તો થોડી થોડી ઠપકાર લઈ. તો ભાઈ સોડા બોડા પીને વી આવ્યા છે બગીચામાં, કારણ કે અહીંયા ને કાયતરી છે, તો આમ જો ખાટા કાયતરામાં લાગટ આવેલા છે, તો આ હોય ના. તો અત્યારે બધા ખાટા કાયતરા તોડે છે કિશનભાઈ બધા. અને ઓલખરે ત્યાં આવ્યા હતા ને અહીંયા, તો આ કાતરી જ આવ્યા હતા, કારણ કે મજા આવે એમ. તો શાંતિભાઈ કાતરા તોડવા મીના છે, આજ લગભગ ઢીકલો કરી લેવાના લાગે. તો ભાઈ અમારો મુહૂર્ત આવી ગયો છે, એટલે કે અમારા મોટભાઈ રાહુલભાઈ આવી ગયા છે ગાડીમાં બેસીને. જો ભાઈ ફાઇનલી જો અમારા રાહુલભાઈને લઈને વી આવ્યા છીએ. અને જો ભાઈ આ રીતનું ભાઈ મસ્ત ડેકોરેશન કરેલું છે. તો જો અમારા રાહુલભાઈના વાઈફ એટલે કે અમારા ભાભી આવી ગયા છે, એની એન્ટ્રી સરસ મજાની થઈ ગઈ છે. કેમ છો? મારા કાન પાસે પડ્યો પણ આવીને એટલી બધી ગરમી હતી ને તો આ ભાઈની દુકાને મૂકી હતી. તો અત્યારે ભાઈ અમે લાવ્યા છીએ કેક લેવા, તો પોગાડ દઈ એટલે બે જણા કેક કાપી નાખે ને. હવે કેક જો સરસ મજાની લઈને વી આવ્યા છે, એકદમ સરસ મજાની કેક લઈને વી આવ્યા છે. અને અમે જો અક્ષયભાઈ ને બધા અહીં બેઠા. હાલો હાલો, ફૂંક મારી દો, કાપો, હાલો કેક કાપો.
શું કરે?
ઉડાડું.
કાગળ ઉડાડવાનું છે?
ઓલા ફડાચા ફોડા ની હું આમ હતી તો હું ઉડાડું અહીંથી એમ.
વાહ.
આ જો પડ્યો.
ફોટોશૂટનું પૂટી થયું ને ગરમીના હાવ કરી ગયા છીએ અને હવે અમે રાહુલભાઈ ને દુખણા લેવાનું બધે લઈ ગયા છે. તો ભાઈ Sagai માંથી વી આવ્યા છીએ ને રાહુલભાઈ ને બધે દુખણાનું થોડું કામ હાલે છે અને એ પૂરું થઈ જાય હમણાં લીવડે લોકો ફોર લઈને વી છે તો બોલર આગળ નીકળી જશે. તો અમે પણ જો હવે ગાડી લઈને સીધા નીકળી જશે, મમ્મી ને બેન ને બધા. તો મિત્રો અત્યારે સીધા પહોંચી જશે Sagai માંથી સીધા બાપા સીતારામની મઢીમાં, કારણ કે રસ્તે ગાડી પાર્કિંગ ત્યાં બધા ભાઈબંધો મળી જશે અને અમારા વીરભાઈ બધા અહીંયા ને અહીંયા ભેગા થઈ ગયા છે. તો અહીંયા થોડીક રીલ બિલ બનાવી લીધી ને થોડાક ફોટા બોટા પડી લીધા, તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય. ફાઇનલી અત્યારે પહોંચી જશું હું ઘરે, કારણ કે ભાઈ બહુ લેટ થઈ ગયો છું અને હજી એને અમારે કેટલું બધું કામ બાકી છે, કારણ કે ફરમાઈશના વીડિયો થોડોક શૂટ કરવાનું બાકી છે અને કોમેડી વીડિયો પ્લસ બાકી છે. અને અમારી બેન જો હે એટલે ઘરે આવતા હોય તો અહીંયા હજી ગાડી પાર્ક કર્યો ને તો સબસ્ક્રાઈબર થોડાક આવી ગયા હતા, તો એને વીડિયો બનાવવાના હતા તો ડાયરેક્ટમાં
કાં વયો જો હતો? કાં વયો જશે આવી? હા ને હું જો અસલી લુકમાં આવી ગઈ તો જો હજી એમ નમ.
બેન હવે એના કપડાં બપડા બધું વીખી નાખ્યું છે ને હવે મારે સણિયા સોળી દેવા જવાનું થાય એટલે લગભગ હાથ પડી જાય ને હાથ પહેલા હું થોડોક વીડિયો શૂટિંગ કરી નાખું ને તો વધારે સારું પડે. ચાર્જર થઈ ગયું મારું મોબાઈલનું,
બહાર ટીંગાતું છે એમાં તો ને.
બેટરી લો થઈ ગયેલી છે મારે મોબાઈલ.
પાવર બેંક માં રેખાને પાવર બેંક દેતો.
તો અત્યારે થઈ ગયું છે અંધારું ને અમારે જવાનું છે અત્યારે તલ્લી, કારણ કે અમારે ભાવેશ ફોન લઈને જમવાનું બધું છે તો આમંત્રણ આવ્યું છે, તો અત્યારે બધા ભાઈઓ જાય છે ત્યાં જમવા. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ તલ્લી અને જો અત્યારે જમવા બેસી ગયા છીએ અમારે બધા ભાઈઓ જો એકારે, તો થોડુંક જમી લઈએ. તો અત્યારે હું આવી ગયો છું શિવ મંદિરે, કારણ કે કાલે સોમવાર છે ને આજે છે રવિવાર, એટલે છે ને અહીંયા એક સરસ મજાનું મહાકાલની મૂર્તિ શણગારવાની છે, કારણ કે એ હાતમ વખતે મેં વ્લોગ બનાવ્યો હતો અને મંદિરે જે મહાકાલ બનાવ્યા હતા ને એવી રીતે કાલે અમાસ છે અને આમ ગણો ને તો સોમવાર છે એટલે પાંચમો સોમવાર. અને કેટલા સમય પછી આ પાંચમો સોમવાર આવ્યો નરેશ બાપુ?
72 વર્ષ પછી.
72 વર્ષ પછી આ પાંચમો, એટલે દર વર્ષે હોય ને સોમવાર તો આમ શું કહેવાય ચાર જ હોય, પણ આ વખતે 72 વર્ષ પછી મહિનાની અંદર 5 સોમવાર આવ્યા. એટલે આ છેલ્લો સોમવાર છે ને તો અમારા નરેશ બાપુ અહીંયા 12 જ્યોતિર્લિંગ બનાવી છે જો આ ટાઈપનું. અને મંદિરની અંદર છે ને એક મહાકાળ ઓલખરે હાતમને દિવસે બનાવ્યા હતા ને એવી રીતે ફરી વખત બનાવે છે. અત્યારે હજી થોડું થોડું કામ ચાલુ છે. અને ખાસ તો એ વાત કે અહીંયા શ્રાવણ મહિનો જ્યારથી શરૂ થયો ને ત્યારથી કાયમ ને કાયમ દરરોજ અલગ અલગ ભોળાનાથની શિવલિંગ શણગારે છે. ખાસ તો એ ખાસિયત છે, કાયમ સ્ટેટસ ને એવું બધું અમારા નરેશ બાપુ મૂકે છે અને કાયમ અલગ અલગ શણગારે છે. અને ઘણી વખત હું વીડિયો પણ બનાવું છું. તો આ રીતની શિવલિંગમાં અને કાલ સોમવાર છે ને તો થોડુંક બાપુ એવું વિચાર થોડુંક અલગ સ્પેશિયલ કરવું છે એમ કે જો આ બધા અહીં બેઠા છે. તો ભાઈ આ શિવ મંદિર છે ને સરસ મજાના બ્લોક નખાઈ ગયા છે. તો બોલો બધો ગારો થતો ને પેલા તો એ ટાઈપનો ગારો નહીં થાય તો મસ્ત મજાના બ્લોક નખાઈ ગયા છે. તો ભાઈ અત્યારે અમે બહાર આટા મારતા ને બધી શિવલિંગ બનાવતા, તો શિવલિંગ બનાવવામાં હજી તો એને લગભગ કેટલા વાગી જાય કાંઈ નક્કી નહીં. બાપુ કેટલા વાગી જાય?
2 2:30-3 વાગી જાય.
હા, તો ભાઈ એટલા વાગી છે ને હજી મારે વિડીયો એડિટ કરીને યુટ્યુબમાં અત્યારે અનલિસ્ટ કરીને ચડાવવાનો છે, તો એમાં મોડું છે એટલે હું વિડીયોને એન્ડિંગ આપી દઉં છું. તો આ બધા અત્યારે હે ને આટા મારવાના બધા બહાર આવ્યા છે, તો વાંધો નહીં. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. તો ભાઈ આ વિડીયોને આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય ને આ સબસ્ક્રાઈબ કરતા હતા.